એ મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર ફેરવી લ્યો નહીં એક વાર. એ મતલબીઓથી ભર્યો છે સંસાર, જરા નજર ફેરવી લ્યો નહીં એક વાર. જ્યારે zindagi nachave, એ જ્યારે zindagi nachave ત્યારે આપણા જ DJ vagade. મતલબીઓથી ભર્યો છે આ સંસાર, જરા નજર ફેરવી લ્યો ને એક વાર. આપણા જ આપણી પથારી ફેરવે છે, નકર બીજાને ક્યાં ખબર છે કે આપણી પથારી ક્યાં છે ભાઈ. એ જ્યારે zindagi nachave ત્યારે આપણા જ DJ vagade. હા, મારું મારું કહેવા વાળા મારું કરી જાય છે, જૂઠા જાણીતા ઈ તો બોલી ફરી જાય છે. ઓ મારું મારું કહેવા વાળા મારું કરી જાય છે, જૂઠા જાણીતા ઈ તો બોલી ફરી જાય છે. જીવ તો દાખલો જોઈ લ્યો ને મારો યાર, પ્રેમ કરો તો થોડો કરજો રે વિચાર. જ્યારે zindagi nachave, એ જ્યારે zindagi nachave ત્યારે આપણા જ DJ vagade. અમારા મલુનભાઈ એની ફરમાઈશ છે ત્યારે, મુને લાડ રે લડાવતી કહી યશોદાનો જાયો જો. હા, કારણ કે માથી મોટું કોઈ નહીં, ભલે હોય જડ ધડ કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ મારી અંબા આગળ હાલ્યા. એવું એક સરસ મજાનું મા વિશેનું ગીત છે. ત્યારે એક લાઈન, મુને લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો રો. એ વાત મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મુને છાયો.
એ તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મને છાયો. હા, અને અમારા ઘણા બધા મિત્રોની, ઘણા બધા બહેનોની પણ મને હમણાં પાછળ ગયા ત્યારે અમારા બહેનની એક ફરમાઈશ હતી. એક સરસ મજાનું ટી સિરીઝમાંથી મારું માતાજી મોગલમાનો ભાવ આવ્યો હતો ત્યારે એ આઈ હાચું માવતર છે મારું રે, આઈ હાચું માવતર છે મારું રે, એ વાલા અમે મોગલ છોરું રે. Tongue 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 tongue. એ મારી માતા કહે એટલું કરું રે, મારી મોગલ કહે એટલું કરું રે, એ વાલા અમે માંગલ છોરું રે. એ હૈયાના ધબકારે નામ માનું લેતા, મોગલની મોજમાં કાયમ રહેતા, વાલા અમે માંગલ છોરું રે. જય મોગલ. એ આવશે આવશે રે મઢડાથી સોનલવેલી આવે આવે યાર. એ આયલિયા હોઈને અટક્યાયું કેલશે, વેલિયા વાળી માડી ભીડું બધી ભાંગશે. આવશે આવશે રે મઢડાથી સોનલ વેલિયા આવે આવે. અમારા મારા પરમ મિત્ર અમારા પિનાકીનભાઈની પણ એક ફરમાઈશ છે ભાઈ. જો કે પહેલા રાઉન્ડમાં ગાઈ નાખી, અમારા ગાર્ડન ગ્રુપમાંથી પિનાકીનભાઈ આવ્યા છે. ત્યાં આગળ આવનારી સત્યાવીસ તારીખે આપણે એરિયો કયો છે ભાઈ? અડાજણ. હા, ગાર્ડન ગ્રુપ જ્યારે ગણપતિ ઉત્સવનું આયોજન કરે છે ભવ્યાથી ભવ્ય, ત્યારે આવનારી તારીખ સત્યાવીસ સત્યાવીસ નવ છે ને, હા, સત્યાવીસ નવના રોજ હું આવી રહ્યો છું. હા, અમારા હર્ષભાઈ, પિનાકીનભાઈ ખૂબ ગયા વખતે પણ હું જ હતો અને આ વખતે પણ સત્યાવીસ તારીખે હું આવી રહ્યો છું. ત્યારે અમારા પિનાકીનભાઈની એક ફરમાઈશ છે દાદા ભોળિયાનાથની, જોકે પહેલા રાઉન્ડમાં ગાઈ નાખ્યો પણ એ સોમનાથની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે, જય સોમનાથ. જિંદગી જનત હશે રે, મોઢા પર સ્માઈલ હશે, જિંદગી જનત હશે રે, મોઢા પર સ્માઈલ, લોકોની લાઈન હશે, લાઈન હશે, લાઈન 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 હશે, લાઈન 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 લોકોની લાઈન હશે રે, મારે ટાઈમ નહીં નહીં હોય ભાઈ. સોમનાથની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે. અને છેલ્લે મોગલ નો હોય મેળો એ માઈ તર વેડો. જય મોગલ, જય મોગલ. ભાઈની ફરમાઈશ છે ભાઈ. હા હા હા, તો ડટ્ટો લઈને આવ્યા. હા, સત દેવીદાસ અમર દેવીદાસ, સત વાલા સત યાર. હું તમારું તમારું નામ શું રાખ્યા છે? ઓહો હો, જીગર. જીગર છે ભાઈ, એના પછી જીગર એ હારી છે, જોવો તમે. જીગરભાઈ હવે ઉડાડી નાખો ને આપણે. હા, કારણ કે એમાંય જીગર રાખવી પડશે ને આપણે. એટલે મોગલ નો હોય મેળો એ માઈ તર વધાવો યાર આની દાતારીને. એ ભાઈ સાંભળ, એ સાંભળ મોકલા, તું તો પણ લડી જ લેવું છે તારે. વધાવો મારા જીગરભાઈને પાંચસો પાંચસો થી વધાવે છે યાર, ને હવે હમણાં બધી ઉડાડી નાખશે, કારણ કે એનું નામ જ જીગર. મોગલ નો હોય મેળો એ માઈ તર વેડો, મોગલ નો હોય મેળો એ માઈ તર હૈડે પાર હેડો, મોગલ નો હોય મેળો મેળો, એ માંગલ નો હોય મેળો એ માઈ તર વેડો, મોગલ નો હોય મેળો એ માઈ તર વેડો. જીગરભાઈ તમારી કઈ ફરમાઈશ હતી? હા, જીગાભાઈ નું ગીત સાંભળવું ને? જીગાભાઈ નું એક તમને મસ્ત ટોપ લેવલનું ગીત સંભળાવું યાર. પછી બેને સંભળાવશે, અપેક્ષા બેને ખૂબ આનંદ કરે. વધાવો તાળી યાર.